ગગડાટથી બેનને. આપણી પરંપરા છે યાર, એમાં હું કાંઈ નહીં કહું, પરંપરા એમને એમ રહેશે મારા વાલા, પરંપરાથી મોટું કાંઈ નથી. બેન એક સરસ મજાનું ટોકન ફરી ગયું ને કમ્પ્લીટ? ઓકે. બેનબા કયા ગામના છો? અસાણાના જ છો. સરસ. શું નામ આપનું?
વિનાબેન લાલાજી અસાણા.
વીનાબેન?
લાલાજી, લાલાજી.
લાલાજી, ઓ લાલાજી નથી આયા ને? એટલે જ બેન આયા કે નથી આયા લાલાજી. ઓકે, સો બેનને વિનંતી કરું, મારી બેનબા એક સરસ મજાની ચિઠ્ઠી એક જ ઉપાડો અને અહીંયા આવીને ખોલો ચિઠ્ઠી. યસ લાલાજીભાઈ, એક્ટિવા કદાચ બેનને ઇનામમાં લાગે તો અહોભાગ્ય સમજો, મારી લાડકવાઈ બહેન છે એ ચિઠ્ઠી ખોલી રહી છે. એક સરસ મજાની એક્ટિવાનું મોટું અંતિમ ઇનામ. પછી આપણી પાસે પાંચસો ઇનામો છે, પણ એમાંથી આ અને પહેલું ઇનામ અસાણામાં, પહેલી એક્ટિવા અસાણામાં. તાળીઓ, કમોન, તાળીઓ ચાલુ રાખો, મ્યુઝિક કમોન. સરકારી સરકારી સરકારી. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. અત્યારે માર્કેટમાં ટ્રેન્ડિંગમાં છે સરકારી ટ્યુન, એટલે આ અસાણામાં સાંભળો, છેલ્લું ઇનામ મોટું હતું અને એક્ટિવા હતી. એ એક્ટિવા હલાવે કોણ? બેન. ઇનામ કોણે ખેંચ્યું? બેને. કોના નામે છે? ભાઈના નામે. હા, પણ આ તાળીઓ. ખૂબ ખૂબ ધન્યવાદ. હવે હું એ ભાઈનું નામ બોલીશ કે જેની એક્ટિવા અસાણામાં આંટો મારશે અને ગામ આખાને કહેશે ડ્રો વાળી એક્ટિવા, ડ્રો વાળી. હા હા, વાહ, મોજ તમારી મોજ. એકવાર આમના માટે તાળીઓ પાડવા, ઉભા એના માટે તાળીઓ પાડો ભાઈ. ભલે તમે સવારથી ઉભા છો પણ તાળીઓ તમારા માટે પાડશો. ઠાકોર, ઠાકોર, એના પપ્પાનું નામ છે કાંતિજી ઠાકોર અને નામ છે ઠાકોર મુકેશભાઈ કાંતિજી. છે હાજર છે? એજન્ટ છે, એજન્ટ પણ મુકેશભાઈ, મુકેશભાઈ કાંતિભાઈ.
છે હાજર? હાજર હાજર છે, હાજર. મોબાઈલ નંબર છેલ્લા સાડત્રીસ અઠાવન. આખા નહીં બોલું, નકા ગામ હેરાન કરી નાખે. હા, આપણે ફોન કરીશું એને. ભાઈ ફોન કરો ને, આ ગામના છે એટલે ફોન કરીએ છીએ. આવો. હા ભગત, બ્યાસી જીરો જીરો કરો કરો. ભૂકા કાઢું, ભૂકા આવતું મુકા. મોબાઈલ નંબર બોલો. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, સાંભળો સાંભળો, એક મિનિટ સાંભળજો, મજા આવશે. મુકેશભાઈ ભલે ગમે એટલી રાડું પાડો, એક્ટિવા પૂરી થઈ ગઈ વાલા. ફોન નંબર તમે ફોન ઉપર રાખો તો તમારો ફોન ભેગો હોય તો એટ ટુ સામે રાખો. હા, ઓકે, બ્યાસી જીરો જીરો. પછી તમે બોલો
ચૌદ સાડત્રીસ અઠાવન.
ચૌદ સાડત્રીસ અઠાવન. આ છે અમારા મુકેશભાઈ. એકવાર વધાવો તાળીઓના ગગડાથી. મુકેશભાઈ એક મહિનાથી આખું ગામ વાટ જોતો હતો કે મુખ્ય ઇનામ કોને લાગશે, છેવટે બાઇક નહીં તો એક્ટિવા. કેટલા રાજી છો?
તો અમે બે બાઈક પર બે બહુ રાજી.
કેટલા કેટલા રાજી?
બે બાઈક હતા, ગાડી હતી.
બે બાઈકે છે, ગાડીએ છે. મને કે એક એક્ટિવ ઘરના એક્ટિવા હલાવે છે?
ના, હજી શીખે નહીં.
નથી શીખ્યા ને? હવે શીખશે, મહિને પેટ્રોલનો ખર્ચો વધશે.
હા, વાંધો નહીં.
કાંઈ વાંધો નથી મારા વાલા. એકવાર વધાવો તાળીઓના ગગડાટથી. મુકેશભાઈ બેને
કોમેન્ટ્રી એક રવિ શાસ્ત્રીની કરજો તમે.
ભાઈ ભાઈ મુકેશભાઈ માટે, આ મારા મુકેશભાઈ માટે. હવે તમને એક બીજી વાત કહું. આ મુકેશભાઈ મુકેશભાઈ એમ કીધું મને કે મેક્સભાઈ તમે જે અલગ અલગ ક્રિકેટને કોમેન્ટ્રી સંભળાવો છો ને, મને બહુ વાલી છે. હું દરરોજ કે ઘણીવાર તમારા વિડીયો જોઉં છું. આજે તમે સંભળાવો. આ મુકેશભાઈ માટે શું કામ ખબર છે? અહીંયા લાઈવ કરે છે ને એ પણ મારો ભાઈ મુકેશ છે. એકવાર વધાવો તાળીઓથી. જેને એક્ટિવા લાગી છે ને એનું નામ પણ મુકેશ છે. મારું જે રિસોર્ટ સંભાળે છે ને ધોળાવીરામાં, એનું નામ એ મુકેશ છે. મારો સગ્ગો નાનો ભાઈ છે ને, સગ્ગો નાનો ભાઈ, એનું નામ એ મુકેશ છે. અને જીઓમાં જેણે જલસા કરાવ્યા છે ને આ મફતના નેટના, એ મૂકો છે. હા, એટલે આ મુકેશ માટે બે અવાજ તમને સંભળાવી દઉં, રવિ શાસ્ત્રી અને એબી ડી વિલિયર્સ. રેડી ને? આ બધા ક્રિકેટરો મારા મેરા ગામના ભાઈઓ માટે, અમારા મુકેશભાઈ માટે. સમજી લો કે મુકેશભાઈની ફરમાઈશ હોય, અહીંયા રવિ શાસ્ત્રી આવ્યો હોય અને એબી ડી વિલિયર્સ આવ્યો હોય, બે વાતચીત કરતા હોય ભારત અને સાઉથ આફ્રિકાના બે, તો વાત કેવી કરે? રવિ શાસ્ત્રીનો અવાજ પહેલા મુકેશભાઈ માટે. Oh, ladies and gentlemen, look at the fabulous crowd of uh, Asana. Here with the captain of Indian side, Captain Cool. But first of all, thank you very much to Mukesh for the beautiful Activa in the prize. Mukesh, congratulations. Now time for one and only A B de Villiers. હવે આ વિદેશના ભૂરિયા આવે ને મુકેશ વિશે કંઈક કહેશે, જોજો. Uh, A B, here is the Mukesh Kumar, winner of Activa. What you want to say about Mukesh?
Ah, yeah, yeah, especially Mukesh. Look at the beautiful Mukesh, there's a special bureau and uh, uh, check our Mukesh Kantiji Asana, a wonderful guy, won the Activa. Congratulations to Mukesh and team Activa. જોરદાર તાળીઓ પાડીએ મુકેશ માટે. Thank you Mukesh, ખૂબ ખૂબ આભાર મારા ભાઈ, ધન્યવાદ. અસાણાની ગામની ગલીઓમાં ફેરવો એક્ટિવા, વધાવો એકવાર ગામના નાકને વધાવો તાળીઓથી. બેન, મારા બેન ક્યાં ગયા? એકવાર મુકેશભાઈ આવો ને યાર, આમ થોડું મેં તમારી ફરમાઈશ પૂરી કરી, મારા માટે, મારી બેન માટે.
બેનને એકાવનસો રૂપિયા આપી દે.
એકાવનસો રૂપિયા બેન માટે. બેન પણ રાજી, મુકેશભાઈ રાજી, એક્ટિવા રાજી, ગામ રાજી અને લાલાજી પણ રાજી. એ ધન્યવાદ. એકવાર જોરદાર તાળીઓ મારા બેનબા માટે, મુકેશભાઈ માટે, અસાણા ગ્રામની પૂરી ગ્રામ સમિતિ માટે એકવાર જોરદાર તાળીઓ પાડીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. હવે આગળ હું થોડો વિશ્રામ લઈ લઉં દસેક મિનિટનું, ત્યાં સુધી હું મારા